વડિયા પંથકમાં ધોધમાર વરસાદ, ત્રણ કલાકમાં અઢી ઇંચ વરસાદ. વડીયા સુરવો ડેમના ત્રણ દરવાજા દોઢ ફૂટ ખોલાયા. અરજણ સુખ, મોરવાડા, ખાનખીજડીયામાં વરસાદ હોય સુરવો ડેમમાં પાણીની આવક થતાં ડેમના દરવાજા ખોલવામાં આવ્યા. સુરવો ડેમમાં પાણીની આવક બે હજાર આઠસો એકસઠ સામે બે હજાર આઠસો એકસઠ જાવક છે. વડિયા નીચે આવતા ચારણિયા, ચારણ સમઢિયાળા જેવા ગામડાની નીચાણવાળા વિસ્તારમાં ન જવા સૂચના આપવામાં આવી. રિપોર્ટર રાજુ કારિયા, વડિયા.
આશરે ત્રણ કલાકની અંદર અડસઠ મીમી વરસાદ પડેલ છે વડિયા ડેમ પર અને ઉપરના ગામમાં અરજણસુખ, ખાનખીજડીયા, મોરવાડા એમાં પણ વરસાદ પડેલ છે, એટલે ત્રણ દરવાજા ખોલવાની ફરજ પડી છે અને એના ક્યુસેક છે અઠ્યાવીસો ને એકસઠ ક્યુસેક પાણીની આવક જાવક છે. એટલા માટે વડિયા, સારણિયા, સારણ સમઢિયારા, થાણા ગાલોલ તમામને એલર્ટ કરેલ છે.